મિત્રો, જય શ્રી રામ. હું લશ્કરી મધુ. તો હનુમાન જયંતિ આવે છે, આપણે હનુમાન દાદાના ભજન બોલશું, કીર્તન બોલશું. તો મિત્રો, મારા વિડીયાને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, ચાલો. કહે રામ પડ્યા છે તેના કામ, સાથીડો મારો ખોવાણો. કહે રામ પડ્યા છે તેના કામ, સાથીડો મારો ખોવાણો. મને યાદ ન આવે એનું નામ, સાથીડો મારો ખોવાણો. મને યાદ ન આવે એનું નામ, સાથીડો મારો ખોવાણો. મદારી લાવે માકડાને કરે ચોકમાં ખેલ. મદારી લાવે માકડાને કરે ચોકમાં ખેલ. નાચે તેમ નચાવતા, હરે એ તો કરે છે ગમ્મત ખેલ, સાથીડો મારો ખોવાણો. એ તો કરે છે ગમ્મત ખેલ, સાથીડો મારો ખોવાણો. કહે રામ પડ્યા છે તેના કામ, સાથીડો મારો ખોવાણો. મને યાદ ન આવે એનું નામ, સાથીડો મારો ખોવાણો. રમત જોતા રામને યાદ આવ્યા હનુમાન. રમત જોતા રામને યાદ આવ્યા હનુમાન. માતાજી મને લાવી આપો એવા ગુણવંતા હનુમાન, સાથીડો મારો ખોવાણો. એવા ગુણવંતા હનુમાન, સાથીડો મારો ખોવાણો. કહે રામ પડશે તેના કામ, સાથીડો મારો ખોવાણો. મને યાદ ન આવે એનું નામ, સાથીડો મારો ખોવાણો. વાનર લાવ્યા હતી ઘણા, તોય રીઝ્યા નહીં રામ. ભોજન તો જમતા નથી, તેણે નિંદ્રા કરી છે હરામ, સાથીડો મારો ખોવાણો. તેને નિંદ્રા કરી છે હરામ, સાથીડો મારો ખોવાણો. કહે રામ પડ્યા છે તેના કામ, સાથીડો મારો ખોવાણો. મને યાદ ન આવે એનું નામ, સાથીડો મારો ખોવાણો. અયોધ્યા દશરથ કૌશલ્યાની આવ્યા ગુરુની પાસ. અયોધ્યા દશરથ કૌશલ્યાની આવ્યા ગુરુની પાસ. રાઘવને રીઝવવા તમે કાંઈક કરો ને ઉપાય, સાથીડો મારો ખોવાણો. તમે કાંઈક કરો ને ઉપાય, સાથીડો મારો ખોવાણો. કહે રામ પડ્યા છે તેના કામ, સાથીડો મારો ખોવાણો. મને યાદ ન આવે એનું નામ, સાથીડો મારો ખોવાણો. કિષ્કંધામાં વાનર વસે ને હનુમાન તેનું નામ.
તેને તેડી લાવશું ત્યારે દુખડા ટળશે તમામ, સાથીડો મારો ખોવાણો. ત્યારે દુખડા ટળશે તમામ, સાથીડો મારો ખોવાણો. કહે રામ પડ્યા છે એના કામ, સાથીડો મારો ખોવાણો. મને યાદ ન આવે એનું નામ, સાથીડો મારો ખોવાણો. મને યાદ ન આવે એનું નામ, સાથીડો મારો ખોવાણો. અનુપમ તેડી લાવ્યા ને હનુમાનજી તેનું નામ. અનુપમ તેડી લાવ્યા ને હનુમાન તેનું નામ. રામચંદ્રને જોઈ રાજી થયા, અરે એ તો ભેટી પડ્યા ભગવાન, સાથીડો મારો ખોવાણો. એ તો ભેટી પડ્યા ભગવાન, સાથીડો મારો ખોવાણો. કહે રામ પડ્યા છે એના કામ, સાથીડો મારો ખોવાણો. મને યાદ ન આવે એનું નામ, સાથીડો મારો ખોવાણો. મને યાદ ન આવે એનું નામ, સાથીડો મારો ખોવાણો, સાથીડો મારો ખોવાણો. શ્રી રામચંદ્ર ભગવાન કી જય.